તો જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ. તો ફાઇનલી આપણે Hajiraમાં, SURATમાં Hajira છે ત્યાં પહોંચી ચૂક્યા છે અને બદ્રીનાથની થીમ બનાવી છે અહીંયા ગણપતિ બાપ્પા બદલે. તો અહીંયા હર વર્ષે નવું બનાવતા રહીએ છે. તો આપણે અહીંયા આ વર્ષે 2024માં પહોંચી નીકળ્યા છે, ત્યાં બદ્રીનાથની થીમ બનાવી છે. તો ચાલો વિઝિટ કરો, આપણા બ્લોગને જોતા રહો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ. ફાઇનલી તમે જોઈ શકો છો અહીંયા ચંદ્રયાનનું બી બની ચૂક્યું છે અને કેદારનાથ બી બન્યું છે. તો ચંદ્રયાન બન્યું છે 2021માં અને કેદારનાથ 2022માં ને અયોધ્યા રામ મંદિર 2023માં, જેમ કે પહેલા વર્ષે ને આ વર્ષે 2024માં જોઈ શકો છો તમે આપણું બદ્રીનાથ.
બદ્રીનાથ.
જય બદ્રીનાથ.
હવે આ જે બદ્રીનાથની થીમ બનાવી છે એની અંદર અમારો જે વિચાર છે બદ્રીનાથ થીમ લાવવાનો, તો જે વડીલ લોકો છે એનાથી ત્યાં સુધી આટલું દૂર જઈ નહીં શકાય, એના માટે અમે બદ્રીનાથ થીમ અહીંયા ઊભી કરી છે. અને આ જે બદ્રીનાથ થીમ ઊભી કરી છે એ અમે મોન્સ્ટર ગ્રુપના 30થી 35 યુવાનો છે એ જાતે મહેનત કરીને બનાવી છે. ટોટલી વર્ક જાતે બનાવ્યું છે, એમાં કોઈ બહારનું ઇન્વોલ્વ આર્ટિકલ છે નહીં. અને બીજું કોઈ થીમ આવતા વર્ષે અમે અવનવું લાવશું પબ્લિક માટે.
અચ્છા, તો ફાઇનલી આ 2024નું થીમ છે બદ્રીનાથનું ને પહેલા વર્ષે બી કેદારનાથ, અયોધ્યા રામ મંદિર, ચંદ્રયાન બનાવ્યું હતું ને આ 2024માં બદ્રીનાથ બનાવ્યું છે ને પહેલા વર્ષે બી અવનવું બનશે.
યાર
તો ફાઇનલી આ બ્લોગને વિઝિટ કરજો. ને આ ભાઈ Location શું છે આ એડ્રેસનું?
Bhatlai Motawada monster army group જે મેપમાં પણ છે Location.
તો ફાઇનલી અહીંયા આપણો બ્લોગ એન્ડ થાય છે. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. અને તમે ક્યાંથી જોવો છો બ્લોગ એ કમેન્ટ જરૂરથી કરજો, તો મને બી ખબર પડે કે મારો બ્લોગ ક્યાં ક્યાંથી જાય છે. તો ચાલો ફાઇનલી અહીંયા આપણો બ્લોગ એન્ડ કરે. જય ગણપતિ બાપ્પાને કમેન્ટમાં જય ગણપતિ બાપ્પા લખજો અને વિહતમાં બી જરૂરથી લખજો. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં. જય વિહતમાં.
हे सुख करता.